બોલીએ ભગવાન પરશુરામ કી જય.
હાલ્યો હાલે રોજ દીવાબત્તી બોલાય કે સાહેબ, હવે તમે જોઈન્ટ થઈ જાઓ.
આજે કેશોદ સમગ્ર બ્રહ્મ સમાજ દ્વારા કેશોદ નગરપાલિકાના સન્માનની પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયાને એકદમ આનંદ અને હર્ષથી સમગ્ર બ્રહ્મ સમાજના આગેવાનોએ મુલાકાત લીધી. મુલાકાત એટલા માટે કે હવે કેશોદમાં પણ વાઘેશ્વરી મંદિર અને નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં ભગવાન શિવના અવતાર એવા પરશુરામજીની પ્રતિમાનું પણ અનાવરણ સમય મુજબ થવાનું છે. પ્રમુખશ્રીએ ઔપચારિક રીતે એ મંજૂરી આપી છે, એટલે થોડા દિવસોમાં ભગવાન પરશુરામજી પણ કાયમી માટે કેશોદમાં પ્રતિમા સ્વરૂપે બિરાજશે, અનાવરણ થશે. તો આજે ફરી ફરી બ્રહ્મ સમાજ ખૂબ જ આનંદ અનુભવે છે અને ભવિષ્યમાં એક સુંદર વાતાવરણ કેશોદને પ્રાપ્ત થશે અને કાયમી ભગવાન પરશુરામનું રક્ષણ પણ કેશોદને મળશે એવા શુભ ભાવ સાથે આજે બધા ફરી ફરી ખૂબ ખૂબ રાજીપો અનુભવીએ છીએ. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.